કચ્છમાં શિક્ષકની ઘટને લઈ ઠેર ઠેર વિરોધનું વંટોળ, મુન્દ્રા તાલુકાના હટડી ગામે વિદ્યાર્થીઓ અને વાલીઓએ વિરોધ નોંધાવ્યો. કચ્છમાં શિક્ષકની ઘટને લઈને ઠેર ઠેર વિરોધનું વંટોળ, મુન્દ્રા તાલુકાના હટડી ગામે વિદ્યાર્થીઓ અને વાલીઓએ વિરોધ નોંધાવ્યો. કચ્છમાં શિક્ષકની તીવ્ર કમીને લઈ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન થયા છે. મુન્દ્રા તાલુકાના હટડી ગામમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મળી આ મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાયો. હટડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ હાથમાં બેનર અને નારા લઈ આ સમસ્યાને લઈ સરકાર સામે હાજર રહેવાની માંગણી કરી હતી. આ વિરોધ મુખ્યત્વે કચ્છ જિલ્લામાં શિક્ષકોની ભરતી ટાળી દેવાના કારણોસર થયો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓએ આ નિષ્ફળ ભરતીની નારિયત કરાવી છે અને તાત્કાલિક ભરતી કરવાની માંગ કરી છે, જેથી બાળકોને યોગ્ય શિક્ષણ મળી શકે. કચ્છ જિલ્લામાં શિક્ષકનું કટોકટીનું પરિસ્થિતિ શિક્ષણ વ્યવસ્થાને પાછળ ધકેલી રહી છે. શિક્ષકોની ઉપલબ્ધતા ઘટાડવાના કારણે વિદ્યાર્થીઓને ચર્ચામાં કસોટીઓનો સામનો કરવો પડે છે. પ્રાદેશિક અને જિલ્લા સરકારોએ આ મુદ્દો ગંભીરતાથી લઈ અને તરત જિલ્લા અને રાજ્ય સ્તરે શિક્ષકોની ભરતી કરવાની કાર્યવાહી શરૂ કરવાની જરૂરિયાત દર્શાવી છે. વિદ્યોની અને વાલીઓની આ લોકશાહી વિરોધ મંચ દ્વારા સરકાર પર દબાણ બનાવવાનો પ્રયાસ છે, જેથી કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિત માટે યોગ્ય પગલાં લઈ શકાય. આ સાથે સાથે વિવિધ ગામડામાં સહયોગી વાલીઓ અને આચરણીકર્તાઓ પણ આ આંદોલન સાથે જોડાઈ રહ્યા છે.
સરપંચના પ્રતિનિધિ તરીકે કહું છું કે આજે પ્રાથમિક શાળામાં શિક્ષકોની જે ઘટ છે એ જરૂરિયાતથી પચાસ ટકા જેટલી ઓછી છે, તો હું સરકારને વિનંતી કરીશ કે જલ્દીથી જલ્દી આ ઘટ પૂરી કરે. તેની બદલીમાં અત્યારે ત્રણ શિક્ષક છે અને તેમાંથી પણ બેની બદલી થશે અને બે આવે તો પણ ઘટ જ રહેશે. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની જે આ મુહિમ છે એનામાં સૌને કહું છું, તમે પણ બધા ગામના લોકો આમાં જોડાઓ.